સુરેન્દ્રનગરના આપમાંથી રાજુ કરપડાના રાજીનામા બાદ રાજકારણ ગરમાયું છે. ભાજપ અને કોંગ્રેસે પાર્ટીમાં જોડાવા આમંત્રણ આપ્યું છે. કોંગ્રેસના ખેડૂત આગેવાન Pal Ambaliya પહોંચ્યા રાજુ કરપડાની ઓફિસે. Pal Ambaliya સાથે પારિવારિક સંબંધ હોવાનું પણ જણાવ્યું. હાલ કોઈ પાર્ટીમાં જોડાવાનો ઈરાદો ન હોવાનું રાજુ કરપડાનું કહેવું છે.
પાલભાઈ મને સ્વાભાવિક છે કે આમંત્રણ આપે, પણ મારી એ વાત છે કે આવનાર સમયમાં જોશું, વિચારીશું. પાર્ટી જોઈન કરવાવાળો વિષય અત્યારે કોઈ છે નહીં. બસ આવ્યા, મિત્રતાના ભાવથી ચર્ચાઓ થઈ. આવનાર સમયમાં જે ટૂંક સમયમાં અમે એક ખેડૂત મિટિંગનું આયોજન કરીએ છીએ, જેમાં અમારા જે ખેડૂત કાર્યકર્તાઓ છે, આ કાર્યકર્તાઓ સાથે મળવાના છીએ. જે અત્યારે મુદ્દાઓ છે જે ખેડૂતના, જે ખેડૂતોને પીડા આપે છે, હું જેલમાં હતો એ દરમિયાન જે સ્થાનિક પ્રશ્નો ઉદ્ભવ્યા છે, તો એને લઈને પણ જે નાની મોટી રજૂઆતો કરવાની હોય તો એને લઈને અમે અત્યારે આગળ વધી રહ્યા છીએ.